નમસ્કાર વિદ્યાર્થીઓ, N M M S અને જ્ઞાન સાધનાની અંદર ગાણિતિક ક્રિયાઓના દાખલા આવતા હોય છે. તો આજે આપણે એક દાખલો સમજવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો, રકમ છે, જો સરવાળાનો અર્થ ગુણાકાર હોય, બાદબાકીનો અર્થ ભાગાકાર હોય, ગુણાકારનો અર્થ બાદબાકી હોય અને ભાગાકારનો અર્થ સરવાળો હોય તો સોળ ભાગ્યા ચોસઠ માઇનસ આઠ ગુણ્યા ચાર વત્તા બે બરોબર કેટલા થાય? આવા પ્રકારના દાખલાની અંદર તમે આ રકમ જોઈ શકો છો, જ્યાં નિશાનીઓ જે છે, આ નિશાની તમારે, આ તમે નિશાની જોઈ શકો છો, આ નિશાની તમારે ઉપર જે સૂચના આપી છે તે પ્રમાણે તેમાં ફેરફાર કરવાનો છે. જેમ કે અહીંયા ભાગાકારનો અર્થ શું છે? સરવાળો. તો આપણે અહીંયા શું કરીશું? સોળ ની વચ્ચે શું મૂકીશું? અહીંયા ભાગાકારની બદલે સરવાળો મૂકીશું. ત્યારબાદ ચોસઠ, ત્યારબાદ બાદબાકી. અહીં તમે જોઈ શકો છો તેમ બાદબાકીનો અર્થ શું છે? તો બાદબાકીનો અર્થ ભાગાકાર છે, એટલે આપણે અહીંયા શું લખીશું? ભાગ્યા આઠ. ત્યારબાદ તમે જુઓ કે ગુણાકાર, ગુણાકારનો અર્થ શું છે? બાદબાકી, ઓછા ચાર. ત્યારબાદ સરવાળો, સરવાળાનો મતલબ શું છે? ગુણાકાર, ગુણ્યા બે. હવે તમારે ખાસ વસ્તુ યાદ રાખવાની છે. હવે આવો પ્રકારનો જ્યારે દાખલો આવે ત્યારે તમારે સાદુરૂપ આપવા માટે ભાગુસભાના નિયમનો ઉપયોગ કરવાનો છે. જેમ કે સૌ પહેલા આપણે ભાગાકાર કરીશું, ત્યારબાદ ગુણાકાર, ત્યારબાદ સરવાળો અને છેલ્લે બાદબાકી. જો આવા દાખલામાં ક્યાંય કૌંસ આપેલો હોય તો ભાગુસભા પહેલા તમારે કૌંસનું સાદુરૂપ આપવાનું છે. ત્યારબાદ ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકીનો જે નિયમ છે એ પ્રમાણે તમારે તેનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે આ રકમમાં જોઈ શકીએ છીએ તેમ ભાગાકાર પહેલી ક્રિયા પહેલા પહેલી ક્રિયા આપણે ભાગાકારની કરવાની છે. તો ભાગાકાર ક્યાં છે? તો કે ચોસઠ અને આઠ ની વચ્ચે. તો પહેલા આપણે એનો ભાગાકાર કરીશું. ચોસઠ અને આઠ નો ભાગાકાર કરીશું તો કેટલો જવાબ આવશે? આઠ. અહીં આપણે સોળ એમને એમ રહેવા દઈશું, વત્તા ચોસઠ અને આઠ નો ભાગાકાર કેટલો આવે? આઠ ઓછા ચાર ગુણ્યા બે. હવે તમે જુઓ, ભાગાકારનો આપણે સાદુરૂપ આપી દીધું. ત્યારબાદ આવે છે ગુણાકાર. તો ગુણાકાર ક્યાં છે? તો ચાર અને બે ની વચ્ચે. તો આપણે ગુણાકાર કરીશું, સોળ વત્તા આઠ, ચાર અને બે નો ગુણાકાર કેટલો થાય? આઠ. હવે આપણે કઈ ક્રિયા કરીશું? સરવાળાની. સરવાળાની ક્રિયાની અંદર તમે જુઓ, સોળ અને આઠ ની વચ્ચે શું છે? સરવાળાની નિશાની છે. બંનેનું આપણે સાદુરૂપ આપીશું તો કેટલા આવશે? ચોવીસ ઓછા આઠ. અને આપણે છેલ્લે શેની ક્રિયા કરીશું? બાદબાકીની. તો આપણે જોઈ શકીએ છીએ કે ચોવીસ માંથી આઠ જાય તો કેટલા વધે? સોળ. આમ આપણો જવાબ આવશે સોળ. તો જે ગાણિતિક ક્રિયાઓમાં રકમ આપી છે તેમાં જે નિશાનીઓ છે તેમાં ફેરફાર કરી અને ભાગુસભાના નિયમનો ઉપયોગ કરી તમે આવા પ્રકારના દાખલા સરળતાથી ગણી શકો છો. N M M S અને જ્ઞાન સાધનાની તૈયારી કરવા માટે મારા વિડીયો જોતા રહેજો. Thanks.